અરે બાળીનાથ બાવા, હું તો બાળીનાથ બાવો.
અલખ નિરંજન,
ઓ બાળીનાથ બાવા, હું તો બાળીનાથ બાવો. ઓ જંગલ નો જોગી, હું તો જંગલ નો જોગી.
અલખ નિરંજન.
ઓ જંગલ નો જોગી, હું તો જંગલ નો જોગી. ઓજી ભૈરવ ગુરુ, તો ભૈરવ ગુરુ. ઓ બાળીનાથ બાવા, હું તો બાળીનાથ બાવો. ઓ સંકટ સંકટ બોલો રે ભૈરવ ગુરુ. બોલો ભૈરવ ગુરુ, બાબા બાળીનાથ આવ્યો. સંકટ સંકટ બોલો રે ભૈરવ ગુરુ. અરે અરે લાવ લાવ, ઘણા દિવસથી મારો ભેરો જંગલમાં ગયો છે તો હજુ સુધી આવ્યો નથી, તો લાવ ક્યાં લગી હું તપમાં બેસું. અરે અરે આ ભેરો ભૂમિ પર આ સોનાનો દડો ક્યાંથી આવ્યો? તો લાવ હું આ દડો લઈ લઉં અને મારી મઢુલીમાં મૂકી દઉં.
અરે પ્રણામ બાબાજી.
અરે પ્રણામ બેટા. અરે બાળક, અહીંયા ક્યાંથી આવ્યો?
અરે બાબાજી, મારો સોનાનો દડો અહીં આવે છે, માટે હું દડો લેવા આવ્યો છું.
અરે નહીં બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો, અને જે રસ્તે આવશે તે રસ્તે ચાલી જા બાળક.
અરે બાબાજી, અમે અને ગોવાળભાઈ ગેડી દડાની રમત રમતા હતા, તો મારો દડો અહીંયા આવે છે, માટે મને દડો આપી દો, હું હાલતો થઈ જઈશ.
અરે નહીં બાળક, હજુ કહું છું તો અહીંયા તારો કોઈ દડો નથી આવ્યો, અને જે રસ્તે આવશે તે રસ્તે ચાલી જા, નહીં તો મારો ભેરો આવશે ને તો તારું ભક્ષણ કરી દે બાળક.
હું તારા ભેરવાને કેવું હોય તો કહી દે, હા હા કહી દે ને, બાબા મારો દડો ને મને કહી દે ને.
અરે નહીં નહીં બાળક,
હું તારા ભેરવાને કેવું હોય તો કહી દે ને, હા હા કહી દે ને, બાબા મારો દડો ને મને કહી દે ને.
અરે નહીં બાળક, જો મારા ભેરાને કહી દઈશ ને તો તારું ભક્ષણ કરી દે બાળક.
આજે ઘરે પિતાજી મારી વાટ જુએ, આજે માતા મિનર મારા રુદન કરે. હું તારા પહેરવાને કેવું હોય તો કહી દે ને, હો હો કહી દે ને, બાબા મારો દડો ને મને દઈ દે ને.
ઓરે બાબા બાળીનાથ, ઓરે બાબા બાળીનાથ, દડુલીઓ મણિયા બોલે, દડુલીઓ મણિયા બોલે, તેરે પિતાજી મારી વાટું જુએ હોજી.
ઓય બાળક બાલુડા, ઓય બાળક બાલુડા, તું છે નાનો બાળક, તું છે નાનો બાળક, કોણ પિતાજી તારી વાટો જુએ હોજે.
ઓરે બાબા બાળીનાથ, ઓરે બાબા બાળીનાથ, દડુલીઓ મણિયા બોલે, દડુલીઓ મણિયા બોલે, ગાયના ગોવાળ મારી વાટું જુએ હોજી.
ઓય બાળક બાલુડા, ઓય બાળક બાલુડા, તું છે નાનો બાળક, તું છે નાનો બાળક, કોણ ગોવાળ તારી વાટો જુએ હોજે. અરે અરે બાળક તો વાટ લીધી છે, તો લાવ હું એને દલીલ આપી દઉં અને જે રસ્તે આવે છે તે રસ્તે ચાલી જાય. અરે બાળક, લે તારો દલીલ લ્યો, લે જે રસ્તે આવે છે તે રસ્તે તું ચાલે જા બાળક.
અરે બાબાજી, આકાશે વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલિયો પણ વરસી રહ્યો છે, માટે આજની રાત તમારી મઢુલીમાં આશરો આલો, સવાર પડતા હું હાલતો થઈ જઈશ.
અરે નહીં બાળક, અહીંયાથી ત્યાંથી રાત ના રોકાવાય, કારણ કે મારો ભેરો બહુ અઢીલો છે.
અહીં રાખો બાબાજી મને, આજની રાત અહીં રાખો ને.
અરે નહીં નહીં બાળક, નહીં બાળક.
આજની રાત અહીં રાખો બાબાજી મને, આજની રાત અહીં રાખો ને. ઓ આકાશે વીજળી ચમકી રહી છે, આકાશે વીજળી ચમકી રહી છે. ભૈરવનો તારો બાબાજી મને, આજની રાત અહીં રાખો ને.
અરે બાળક, તારી કઈ વાત પણ સત્ય છે. આકાશે વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલો પણ વરસી રહ્યો છે. તો હા બાળક, તો તમે મારી મઢુલીમાં સંતાડી અને માથે કંથાર નામની ગોદડી ઉડાડી દો.
અરે ભલે સાહેબ.
તો ચાલ બાળક.
થોડી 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 જગ્યા કરી આલજો, બેસજો પણ ઊભા ના થતા, થોડી થોડી ખાલી જગ્યા કરી આલો. ભેરવો પેલા માતાજીના મંદિરમાં જ લાગે કદાચ, કાં તો આમ હોય ગાડી બાજુ. ખાલી થોડી થોડી જગ્યા કરી આલો, ઊભા ના થતા ને કે પાછળ વાળાને દેખાય નહીં.
બસ લ્યો બસ.
એ એવી ગાંઠી ઘાટી જાણીઓ વાલી.
હાલો હાલો.
એ એવી ગાંઠી ઘાટી વાલીઓ વાલી લાગે. એ એવી ગાંઠ આ બાળીનાથ શીશા નમતું માટે રમતું કરે રે બાબા, રમતું કરે એનો વાનો દુખિયા જ રમતે. રમતું કરે રે બાબા, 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 રમતું કરે. માણસ ગંડાઈ.
માણસ ખાવ, આ ભેરો પશુ ખાય, મુદલાનો જોગી દાદો રમતું યે.
અરે શાબાશ ભેરવા, શાબાશ.
અરે ગુરુદેવ, મારું મૃત્યુ ક્યારે છે?
અરે ભેરવા, જેનું નામ એનું નાશ સત્ય છે ભેરવા.
અરે ગુરુદેવ, એ તમે તમારી પાસેથી વચન મેળવ્યું છે કે મારું મૃત્યુ ક્યારે નહીં થાય.
અરે હા ભેરવા, તારું મૂર્તિ ક્યારે નહીં, પણ હા ભેરવા કે જ્યારે હું મારો બીજો શિષ્ય ધારણ કરીશ તારે તારું મૂર્તિ સત્ય છે ભેરવા.
માણસ ગંધાય.
અરે ગુરુદેવ, એ તમે તમારી પાસેથી વચન મેળવ્યું છે કે બીજો શિષ્ય ક્યારે નહીં ધારણ કરો.
અરે હા ભેરવા, હું બીજો શિષ્ય ધારીશ નહીં ભેરવા.
અરે ગુરુદેવ, મને અહીંયા માણસની ગંધ આવી રહી છે.
માણસ ગંધાય. હા ભૈરવો માણસ ખાય.
અરે ભેરવા, અહીંયા તો કોઈ માણસ નથી ભેરવા.
અરે ગુરુદેવ, મને અહીંયા માણસની ગંધ આવી રહી છે.
માણસ ગંધાય. હા ભૈરવો પશુ ખાય.
અરે ભેરવા, અહીંયા બાર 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 ગામમાંથી તો પશુ કે પક્ષી રહેવા રહેતો નહીં તો માણસ ક્યાંથી હોય?
નહીં નહીં ગુરુદેવ, મને મઢુલીની અંદર માણસની ગંધ આવી રહી છે ગુરુદેવ.
અરે ભેરવા, હજુ કહું છું કે માણસ અહીંયા કોઈ નથી, માણસ માત્ર તો તારો ગુરુદેવ એક જ છે ભેરવા.
નહીં નહીં ગુરુદેવ, મને મઢુલીની અંદર માણસની ગંધ આવી રહી છે, માટે મઢુલી તપસવાની યજ્ઞ
અરે ભેરવા, તને હું મારી મઢુલી તપાસવાની આજ્ઞા તો આપું, પણ તારે તારા ગુરુના આજ્ઞાનું પાલન કરવું પડશે ભેરવા.
ભલે ગુરુદેવ.
તો સાંભળ ભેરવા, કે હું જ્યાં મારી લક્ષ્મણ રેખા દોરું તે ઓળંગીને તો અંદર ના જતો, અને જો ગયો ને ભેરવા તો તને તારા ગુરુદેવના સોગંદ છે ભેરવા.
ગુરુદેવ, સોગંદ નહીં આપો.
તો લે ભેરવા, હું મારી લક્ષ્મણ રેખા દોરું છું, તું મારી મઢુલી તપાસી લે ભેરવા.
ભલે ગુરુદેવ. માણંદાય આ ભૈરવ માણંદાય પશુગંધાય આ ભૈરવ પશુ
ઓ સાડાનો કઈ સાવરિયો, સાડાનો કઈ સાવરિયો રાય. તમે લેજો, તમે લેજો ભૈરવના, તમે લેજો ભૈરવના. મારે મારે મારા સાડાનો સાવરિયો.
ગુરુજી શક્તિ આપો હમે મને ગુરુજી, ગુરુજી શક્તિ આપો.
અરે ભેરવા, લે તને હું મારી શક્તિ આપું છું ભેરવા.
અમારી ના શિષ્ય રમતું માટે. રમે ભેરવો, રમે ભેરવો, રમે ભેરવો દાદો, રમે ભેરવો, હિંગલાનો જોગી દાદો, રમે ભેરવો. એ રમતું એ લીલા પીળા તારા નિજા ફરકે, લીલા પીળા તારા નિજા ફરકે. લોડાને રે પાટે બધાનો ધણી રણુ જાના રામદેવ. પિંગલી ના હેરમન ગલે મેરે હાથમાં રમે બોલે બોલે બાબા ભૈરવના રાજમાં. હા, એ ખમાયો ખમા બે મેલદારી ખમા, કમાયું કમાવીને જાજુ કમા મારા રણુજાના રામને ઘણી કમા, તારા વીરને જાજુ કમા મારા રણુજાના રામને ઘણી ખમા. વાહ મારું કુમકુમ સાઉન્ડ. ચાલો પાવરફુલ ભૈરવા, આજે તારાથી કોણ બચાવે છે? તારા બાપનો ઘડો ભૈરવા ફસાઈ ગયો છે. હા, ઉપર અપને નીચે ધરતી, યદી ચાલે મારા બાબા પીરના નોમથી. રમતું કરે રે બાબા, રમતું કરે પાડીના શિષ્ય, રમતું કરે. એ રમતું કરે રે બાબા, રમતું કરે રે બાબા, રમતું કરે રે બાબા, રમતું કરે રે દાદા, રમતું કરે. એવું રમતું રમતું આવે રે મારા ધણી રે તારું રમકડું. એવું કોને કોને કોને, એવું કોને કોને રમાડું રે મારા ધણી રે તારું રમકડું. રમે ભેરવો, રમે ભેરવો, રમે ભેરવો દાદો, રમે ભેરવો, દીકરાનો જોગી ગાજે રમે ભેરવો.